આ ચાલુ
વીડિયો નથી કરવા તો હું પાછી
વીડિયો તો હું પ્રેસમાં હું એની માને.
કેટલી ભરી ભરી?
ગુજરાત આખાની માવાની.
કેટલી ભરી?
જેટલી ભરી હોય માને જા.
કેટલી ભરી?
જેટલી ભરી હોય માને
કેટલી ભરી?
35.
35 ગુણી ભરી.
એક રીતના કે 35 ભરી છે.
35 ભરી ને?
આવું કેટલો ટાઈમ થી હાલે હે? આવું કેટલો ટાઈમ થી હાલે હે?
હમણાં નુકસાની ગઈ ને.
આ નુકસાની ને કેટલા વર્ષથી હાલે?
35.
હા.
હે?
35.
કેટલી ભરી?
કેટલા ટાઈમ કેટલા ટાઈમ થી આવું હાલે? કેટલા ટાઈમ થી આવું હાલે?
ખાલી ગાડી લઈને આવ્યો.
એ, ઉભા રહો, હવે ઉભા રહો.
પાછું બોલી જા.
આ પકડ. એ, આને આ પકડે.
મારી વાત સાંભળો.
આ પકડે. તમે મૂકી તમે મૂકી દ્યો.
ધારો, ધારો. ધારો,
આવું તો થઈ હોય. ભાઈ હોય મારે ત્રેવડ છે. માને સોધે આમ ખોટું બોલે મારે ટેન્શન દૂર આવે. આ પકડે.
કેટલા વર્ષ હાલે? ના, ના, આવું કેટલા વર્ષથી હાલે?
હમણાં 10-15 દી થયા.
કેટલા ટાઈમ છે? તમારી મિલ ક્યાં હે?
મિલ છે જ નહીં.
આ પકડે.
તારી મિલ નથી ક્યાંય? તો શું કરે છે?
હું ખાલી મજૂરી ને.
તારું નામ શું હે? વજુભાઈ કેવા?
પકડે.
પટેલ. તારું રહેવાનું ક્યાં હે?
આ પકડે.
દોલત પર.
આ પકડ.
હે? એક જ મિનિટ, એક જ મિનિટ.
બોલાવતા નહીં ભાઈ.
આમ જો.
બોલાવ. આ પકડતા પેલા.
આમ જો. આ ખેડૂતની આમ ખેડૂતની મહેનત છે. કેટલો ટાઈમ થી ખબર પડે કે તું ખેડૂ હે?
મારે નાખો. મારે નાખો.
પકડજે. પકડ.
બેહી જા, બેહી જા. હા, હા, પ્રતાપ.
પકડ.
કે જીવાભાઈ.
પતાવ ઉભા રહે.
અને પ્રતાપ.
આ પકડે રાખ. તું કે ને કે મેં
આ 35 ગુણીનું થયું ને અહીંયા?
ગુણી સોરી તમારી.
હે?
40 ગુણી સોરી લીધી.
35 ગુણી ચોરી એમ કહી દે.
હાલ બોલ છે ફટાફટ.
તો એને એક રૂપિયો દંડ નથી લેવો.
હા. રૂપિયા નથી.
35.
એક રૂપિયો દંડ નથી લેવો.
શા માટે ભરી હે? શા માટે ભરી હે?
નો આવું બસ.
શા માટે ગુણી ભરી? કેટલો ટાઈમ થી હાલે હે આ બધું?
હમણાં 15-20 દી.
આવા ચાર ગામમાં આવા કેસ બનેલા હે. 4 વર્ષથી હાલે.
ના ના.
કેટલા વર્ષથી હાલે?
આ સીઝનમાં આખું કીધું.
નહીં.
આ સીઝનમાં હવે નતો પકડતો તે.
ત્રણ ગાડી
તમે હતો. પકડે.
5 વર્ષ થયા.
ત્રણ ભરી.
મારો નથી કબૂલ થઈ જાય એટલે મારો નથી.
હા, કબૂલ થઈ ગયો બસ. તમે કયો એ કબૂલ.
એમને કેટલી ગુણી ચોરી હતી?
હા, 35 ગુણી.
35.
શા માટે ચોરી હે?
નુકસાની ગઈ એટલે.
નુકસાની ગઈ. આ ગાડી નંબર શું હે?
હા, તું એમ નહીં, નુકસાની ગઈ તું 35 ગુણી ચોરી, બરાબર?
ના, ના, એ બરાબર. એ કઈ યાદ
આમ ફટાફટ બોલવાનું.
સમજો. પછી આગલી ગાડીમાં કેટલી ગુણી ચોરી હતી કે કહી દે.
હકીકત.
15 વી હોય, 15.
15-20.
15. આવું કેટલા વર્ષથી હાલે છે?
કેટલા વર્ષ હમણાં જ નુકસાની ગઈ ને.
એ હમણાં ને.
કેટલા વર્ષ?
પેલા નો કરતા, પેલા
હજી માની જા.
પછી ઓલા મહારાજ ઓલા મહારાજ
તમારે ધરાર મારો મન હોય તો
ધરાલ મનવી હે, ધરાલ મનવી ગાડી ખોલવા હું.
ઉભો રહો. મહારાજની કેટલી ચોરી?
એ તો છે તમે કેમ મારે?
મહારાજની અહીંયા ભૈરી અહીંયા કેટલી ચોરી? ઈ કહી દે.
માને
એનો એક રૂપિયો દંડ નથી લેવો પડે, કબૂલ કરવો.
15.
હાલો.
હે?
પ્રૂફ કરવાનો.
15.
પંદર.
15 ને ઓલી કેટલી આ અહીંયા?
હિંમતભાઈ ને હતી 20.
હાલ.
એકેય નથી, એકેય નથી.
તમે ધરા કયો તો
ના.
ના, ના.
કોની હતી? હજી ખોટું બોલ.
હા, કરી લીધી, હા, બસ.
હા, તું બોલી જા.
હા, લીધી, હા, તું બોલી ગયો.
એવી રીતના.
હવે તમે
એમને એક એક ખેડૂત રહ્યો સબૂત.
હા ભાઈ, ગાડી આવી હતી, ખાલી હતી, ભરેલી હતી?
વજુભાઈ, ખોટું બજાવવા હું તમારે હું મહેનત, મારી મહેનત છે.
હા, પણ મારી વાત
મારી મહેનત છે. તો ખાલી ગાડી લઈને આવ્યો તો હું કામ કે મારી ગાડી હા, મારી ગાડી ખાલી આવી હતી.
બતાવી નહીં એટલે મારી ભૂલ.
આવી હતી ને ઉભા
ભાઈ, ભાઈ, ભાઈ.
ના, બરાબર, કબૂલ થઈ ગઈ કે નથી?
ગાડી ખાલી લઈને આવ્યો.
કાયમ માટે કબૂલ થવાનું હે.
હા.
જે હોય કબૂલ થઈ જાય.
હજે તો આ શરૂઆત કહેવાય. આ બધા ખેડૂતના પેટમાં પાટું લાગે છે.
બે ફાન થામાને માર નાખવાનું.
આજ આજ હાવ ખાલી હતી ને ગાડી.
પેલાય ભરે ગો.
હા, તો ભરી.
પણ હવે આ કેટલા ગુણીનું કર્યું? 15 ગુણી.
મજૂરી તેડે છે. ફોન લઈ લીધો.
હા, મેં લઈ લીધી.
ફોન લઈ લીધો. ઓલા મજૂર બધા
આવું શા માટે કરે?
નુકસાની ગઈ.
ભલે વિડીયો ચાલુ કરો.
વિડીયો ચાલુ રાખો, વિડીયો ચાલુ.
ધંધો ન કરે.
યાર, વિડીયો નહીં, હું મીડિયામાં હું
હા હા, મીડિયામાં છે.
કોઈને કરવો?
એ જવા દ્યો ને.
જિંદગીમાં તો બજારમાં
એ જવા દ્યો ને. ભાઈ, આપણે ફોર વ્હીલર જવા દ્યો.
લે, લે, આ
હા, જિંદગીમાં ચોરી હવે આજે એમને કેટલા વર્ષ? 30 વર્ષ કરી.
હું નથી કરી બાપા, એટલા વર્ષ કરી તો
કરે હજી હોય હજે માને જા.
ચોરીની જમીન કરી, વર્ષનો 2 કરોડ નો માલ કરતો હતો, કરી.
હા. હાથ બહાર નહીં નીકળે ને તારા નામના ક્યાંય. હાથ બહાર નીકળશે.
7 વીઘા જમીન છે.
કેટલા વીઘા?
7 વીઘા.
હા, તારી ગાડી. બીજા નામે
એને કીધું 150 છે.
હા, એમને આંગળી બગલો થાય હો.
નથી, મને ખબર, તમે જોઈ લો મારું નામ.
અરે જોઈ લે નથી, હું કઈ ખબર
હાલો,
તમારા નામની નહીં, બીજા નામે.
છે.
બીજાના નામની કેટલી છે?
બીજા નામને મને મારી થોડી હોય તો હું આ ધંધો કરું, કોઈ પૈસા હોય તો.
પૈસા હોય તો.
હા.
તો આ શું કામ કરે?
આ બધું
નુકસાની કરી એટલે.
એટલે નુકસાની કરે એટલે અમારી માં ચોદવાની. નુકસાની તમારે જાય એટલે અમારી ખેડૂતની માં ચોદવાની.
આ કેમ થાય ખબર હે?
અમે આ ગાયન મરાવીએ 4 મહિના 5 મહિના.
આ લોકો કેમ આમાં ભાવે ખબર હે? કેટલી કેટલી મજૂરી દે હે આ લોકો.
મારી ખીચ તો મારે એક વેપારી કરી બરોબર.
ભરીને આવ્યો ને, આમાં પાંત્રી ભરીને આવ્યો, આ ગાડી ઉતારે 35 ગુણી કાઢો બધી.
પાંત્રીસ કબૂલ થઈ ગઈ.
આ પછી કાઢો, ઉતાર લેવાની.
ઉતારીને જોવો ભાઈ.
હા, ઉતારે જોવી તમે અધૂરું કરો.
અહીંયા રહ્યો.
એ ગાડી નાની લે. એ હાલે, આવા દે.
અહીંયા અહીંયા અહીંયા.
ગાડી ખાલી કરીને જોવાની છે.
હા હા,
ચૂપ કરે ને પછી ક્યાં કર્યો.
હા, આ ખેડૂતની જેટલી ગુણી લીધી ને
કાઢો, હાલો મારો.